નમસ્કાર. અમદાવાદથી એક મહત્ત્વના સમાચાર. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલ શિવમ રો હાઉસ 83/84માં બની ઘટના. આઈઓસી રોડ, ચાંદખેડા ખાતે પાર્સલ આપવાના બહાને અજાણ્યા ઈસમોએ આવીને ઇરાદાપૂર્વક રિમોટનું બટન દબાવીને બ્લાસ્ટ કરવાની ઘટના બની છે. આ ઘટનામાં પાર્સલ ડિલિવરી બોય અને પાર્સલ રિકવરી કરનાર બંને જણા ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. આ બ્લાસ્ટ પાછળની ઘટનાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. રિપોર્ટર સિદ્ધરાજસિંહ સોલંકી, અમદાવાદ.
તમારું નામ, પરિચય સાથે જણાવો, શું સમગ્ર ઘટના બની છે?
મારું નામ કમલ બલદેવભાઈ સુખડિયા છે અને હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ, ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે 5 વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
તો તમારી કોઈની સાથે દુશ્મની હોય?
કોઈ જ નહીં સાહેબ, અમે સવારે નોકરી જઈએ અને સાંજે ઘરે આવીએ છીએ. હું એડવોકેટના હાથ નીચે કામ કરું છું.
કઈ જગ્યાએ તમે રહો છો? આ બનાવ ક્યાં બન્યો?
આપણે હું આઈઓસી રોડ, ચાંદખેડા, શિવમ રો હાઉસમાં.